નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીમાં શીતળા સાતમની ઉજવણી કરાઈ. વડાલી નગરના ચામુંડા માતાજીના મંદિરના પરિસરમાં આવેલ શીતળા માતાના મંદિરમાં શીતળા સાતમની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. મંદિરમાં વહેલી સવારથી જ દર્શનાર્થીઓ દર્શન કરવા માટે લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. શીતળા સાતમના દિવસે શીતળા માતાને કંકુ અને શ્રીફળ ચડાવીને પૂજા તેમજ અર્ચના કરવામાં આવે છે. જૂની પરંપરા મુજબ શીતળા સાતમના દિવસે સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરવાનું હોય છે અને આખો દિવસ આગલા દિવસે બનાવેલો ઠંડો ખોરાક જ લેવાનો હોય છે તેવી જૂની માન્યતા હોય છે. શીતળા સાતમના દિવસે મંદિરને ખૂબ સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. હિન્દુ માન્યતા મુજબ શીતળા માતા બાળકોને રોગોથી રક્ષણ કરતી દેવી ગણાય છે. આમ શીતળા સાતમનો તહેવાર જૂની પરંપરા મુજબ ખૂબ જ ઉમંગપૂર્વક ઉજવવામાં આવે છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
આજે બોલો, આજે શીતળામાના મંદિરમાં બધા ભક્તો વહેલા મંદિરમાં દર્શન કરવા આવી ગયા હતા. માતાજીની મનોકામના પૂર્ણ થાય છે, જે માનો એ તમે મળે છે.